એક્સરસાઇઝ કરવામાં આવી હતી પાટણ જિલ્લાના પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા સરહદી આઠ ગામોમાં લોકોને યુદ્ધના સમયમાં સજાગ અને સાવચેત રહેવા શું કરવું અને શું ન કરવું એ જાણકારી આપવાની સાથે જિલ્લા તંત્ર દ્વારા સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ મોકજીલ કરવામાં આવી સાંતલપુર તાલુકાના પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા સરહદી આઠ ગામો ઝઝામ ફાંગલી ચારણકા ધોકાવાડા વોવા એવાલ જાખોત્રા મડોતરા ગામે મોકડ્રીલ નિદર્શન દ્વારા ગ્રામજનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સરહદી ગામ ઝઝામ ખાતે યોજાયેલી મોગજીલમાં મિસાઇલ હુમલા દરમિયાન ઘાયલ લોકોને બચાવ અને સારવાર આપવાની કામગીરીનું નિદર્શન કરાયું હતું જેમાં લોકો પણ સ્વયંભૂ સહભાગી બન્યા હતા ગામ લોકો દ્વારા ગમે તે સમયે લશ્કરના જવાનોને જરૂર પડશે ત્યારે તમામ ગામ લોકો મદદ માટે તૈયાર છીએ તેવી ખાતરી આપવામાં આવી હતી તેમજ બ્લેકઆઉટનું સંપૂર્ણ પાલન કરવાની ખાતરી આપી હતી સ્ટાર ન્યૂઝ સેવન હંમેશા સચ્ચાઈની સાથે